ધોરાજીમાંથી ફરી ટેકાના ભાવે તુવેર ખરીદી શરૂ થઈ. સરકારે તુવેરની ખરીદી ફરી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. તો સરકારના નિર્ણય બાદ આજે ધોરાજીમાં ફરી ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત થઈ છે. રજિસ્ટ્રેશન થયેલ તમામ ખેડૂતોની તુવેર ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ખેડૂતો તેમની તુવેર લઈને ખરીદ સેન્ટર પર પહોંચી રહ્યા છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર તુવેરનું રજીસ્ટર થઈ ગયેલું હતું, પણ તુવેર ઘણા ખેડૂતની બાકી હતી અને ગુજરાત સરકારે અને રાઘવજીભાઈ પટેલે તાત્કાલિક નિર્ણય લઈને એક મહિનો લગન તુવેર ચાલુ કરવાનું કહી દીધું અને કોઈ પણ ખેડૂત બાકી ન રહે એના માટે એ નિર્ણય આવકાર્ય છે અને ખેડૂતને રાહતના સારા સમાચાર મળ્યા છે અને સરકાર, ગુજરાત સરકારનો નિર્ણય સારામાં સારો છે.
આજથી ખરીદી શરૂ થઈ.
આજથી ખરીદી ચાલુ થઈને એક મહિનો દિવસ ચાલુ રાખવાની છે. જે ખેડૂતે રજીસ્ટર કરેલું એ તમામ ખેડૂતની તુવેર લેવામાં આવશે. રાજ્ય સરકારે અને રાઘવજીભાઈ પટેલે જાહેરાત કરી દીધી છે.
મારું નામ બાબુભાઈ જેઠાભાઈ કાનગડ, સાડવાવદર ગામ. ફરીથી તુવેર ચાલુ કરી એથી કૃષિ મંત્રીનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતને ખુશ લહેર છે. આ વખતથી અમે બધા ખુશી થઈ.
શું લઈને ક્યાં આવ્યા છો? શું
અમે ધોરાજી યાર્ડમાં આવ્યા, ઓલા ધોરાજી તુવેર વેચવા આવ્યા છે.
ખરીદી કરે કેન્દ્રમાં.
ખરીદી સરકારની કેન્દ્રમાં ટેકાને ભાવે ખરીદી ચાલુ છે. અમે તુવેર લઈને આવ્યા છીએ. મેં પાછું ચાલુ કર્યું એના માટે આભાર.
કેવા ખુશ છો સરકારના નિર્ણયથી?
કાંઈ ઘટે નહીં, ખરેખર ખેડૂત ખુશ છે, હારામાં હારું છે.
હારા મારું છે.